નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ખંભાતના કુંજલ ગામમાં પાંચ જુવાન જ્યોત મિત્રો ડિઝાયર ગાડી લઈને ઉજ્જૈન મહાકાલના દર્શન કરી પરત ફરી રહ્યા હતા અને આ દરમિયાન ગોધરાના ઓરવાડા પાસેથી પૂરપાટ ઝડપે જતી ગાડી ડિવાઈડર તોડીને સામેથી આવતા ટેલર સાથે જોરદાર અથડાતા ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેથી ભયંકર અકસ્માતમાં ત્રણ યુવાનોના ઘટના સ્થળે મોત થયા હતા. ત્યારે ગંભીર રીતે ઘાયલ થયેલા બે યુવાનોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે ત્રણ મિત્રોને ગોધરાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને સિવિલ હોસ્પિટલમાં આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ઉંદર ગામના મિત્રો પોતાની કાર લઈને ઉજ્જૈન ભગવાન મહાકાલના દર્શન કરવા માટે ગયા હતા અને ઉજ્જૈનથી મંદિરે દર્શન કરીને તેઓ પાંચ યુવાનો કાર લઈને ખંભાતના કુંજલ ગામે જવા નીકળ્યા હતા, જ્યાં રસ્તામાં અકસ્માતમાં ત્રણના મોત થયા હતા અને બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. તો મિત્રો, આ બનેલી આ દુઃખદ ઘટનાને લઈને તમારે શું કહેવું છે તે નીચે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.